નમૂના નંબર 4, ચાલુ કુટુંબ રેશન કાર્ડમાં નામ કમી કરવા માટેનું અરજદારનું ફોર્મ. સૌપ્રથમ પહેલાં તારીખ લખી દેવી. મામલતદારશ્રી અને ઝોનલ અધિકારી શ્રી. આ જુઓ, પછી તમારો તાલુકો એ લખો, જિલ્લો લખવો, તાલુકો જે તમારો હોય એ લખવો. મારો તાલુકો કલોલ છે તો હું કલોલ લખીશ અને જિલ્લો મારો ગાંધીનગર લાગે છે તે ગાંધીનગર લખવું. તમારો તાલુકો અને જિલ્લો જે તે લાગતો હોય એ લખવો. પછી નીચે કુટુંબના વડાનું નામ લખવું. કુટુંબના વડાનું નામ પહેલાં અટક લખવી, નામ લખવું અને પછી પોતાના પિતાનું નામ લખવું. નીચે તમારા વોર્ડ અને ગામ, તમારું ગામ હોય ગામ લખવું, પછી તાલુકો લખવો અને જિલ્લો લખવો અને હાલના રેશન કાર્ડમાં ચાલતો નંબર, એટલે તમારા જે રેશન કાર્ડમાં હોય તે નંબર લખી દેવો, પછી મોબાઈલ નંબર લખી લેવો અને નીચે ખાસ ધ્યાન રાખવું કે જેને કમી કરવાનું છે એનું નામ લખવું. પહેલાં અટક લખવી, નામ લખવું અને પછી પિતાજીનું નામ લખવું અને શા કારણે તમારે કરવાનું છે એનું કારણ લખવાનું અને ખાસ નોંધ કરવી. આ નામ કમી કરવાના કારણો જણાવવાના: લગ્ન, મરણ કે છૂટાછેડા. મરણ થયું હોય તો મરણનું સર્ટી, છૂટાછેડા થયા તો છૂટાછેડાનું સર્ટી અને લગ્ન થયા તો લગ્નનું સર્ટી. જે તે તમારું કારણ હોય કે ભાઈ લગ્ન થયા તો લગ્નનું સર્ટી બતાવવાનું, એની નકલ આપવાની રહેશે. ઓરિજિનલ ક્યાંય કોઈ જગ્યા પર આપવાની હોતી નથી. નીચે લખ્યું છે અરજદારની સહી કે અંગૂઠો, તો અરજદારને અહીંયા અંગૂઠો કરવો તો સહી કરવી. જે અરજદાર અંગૂઠો કરતા તો અંગૂઠો કરવો અને સહી કરતા તો સહી કરવી અને નીચે નામ લખી દેવું અરજદારનું. બીજા ફોર્મમાં આપણે કશું કોઈ લખવાનું નથી, એ અધિકારી માટે છે, ખાસ ધ્યાન રાખવું. ત્રીજા ફોર્મમાં બી આપણે કશું લખવાનું નથી, એ અધિકારી માટે છે. અને આ ફોર્મ ઉપર 3 રૂપિયાની ટિકિટ લગાવી અને તમારે ફોન ઝોનલ અધિકારીને કે સેવા કેન્દ્રએ આપી દેવું.